પ્રધાનજી.
જય મહારાજા.
મારે તો લાસા, લક્ષ્મી અને સગુણા ત્રણ ત્રણ દીકરીઓ છે, તો એ ખેડૂત ભાઈઓ મને કેવી રીતે વાંજિયા કહે છે?
ખેડૂત ભાઈ, અરે પ્રધાન, અજમલ રાજાને તો ત્રણ ત્રણ દીકરીઓ છે, માટે તમે કેવી રીતે તમે એમને વાંજિયો કહો છો?
અરે ત્રણ ત્રણ દીકરીઓ છે એ વાત તો સાચી જ છે, પણ અમારે કશાપાઈ જેવો રાજગાદી સંભાળે તેવો મુસાળીઓ તો નહીં જ ને.
પ્રધાનજી.
જય મહારાજા.
એ પણ વાત સાચી છે.
સાચી છે.
માટે આ ખેડૂત ભાઈઓને એવું ઇનામ આપી અને વિદાય કરો.
જરૂર જરૂર. અરે ખેડૂત ભાઈ, લો આ તમારું ઇનામ લઈ તમે વિદાય થો.
જરૂર જરૂર. એ સારા રે દુકાન લઈ જાય ખેડૂત ભાઈ, સારા રે દુકાન લઈ જાય.
મારવાડ દેશની
કે તો બકરા દોતી રે મારવાડ દેશની.
બારણ રે મારવાડ દેશની.
બારણ રે પોતાના
હાલી હાલ થાકી રે રેતી નારાયણ.
હાલી હાલી થાકી રે રેતી નારાયણ.
મારાથી હલાય નથી રે રેતી નારાયણ.
મારાથી હલાય એમ નથી રે રેતી નારાયણમાં.
અલા ડોકરી કઈ ગઈ? મારે ડોકરી ખોવાની. અલા ભાઈ, મારી ડોકરી જોઈ તમે?
અલા મારા ભાઈ, તારી ડોકરી તો અણી મગો હવે જો તો ખરો.
અલા મારી ડોકરી છે, નવી લાવ્યો છું.
હમણાં લાવ્યો?
હા, હું પરણ્યો છું.
વાહ વાહ.
અલા ડોકરી છે નવી.
હા તો.
અલા કોણ જાણે આ ઓળો છે, મારે આ લગ્ન હમણાં લીધો છે.
સારું મારા ભાઈ, નવી છે એટલે?
નવી છે એટલે ઘણી હેડે.
હારું હારું, ઢૂંઢી.
અલા પણ કઈ ડોહી ગઈ મને ખબર. અરે કાકા, અલા મારી ડોકરી ભાઈ હે? અલા ના, હું પરણ્યો છું. હા, તમે જાણી જા, કાકો તો જાણે. અલા અલે ભાઈ, મારી ડોકરી ભાઈ છે. અલા અંતર ગંધાતું હશે. હે? અંતર ઓણલ લગન લીધો છે. હા. હાલ.
અલા ડોકરી ભણવાની છે. આ કાંઈ મારો ભાઈ તો ને તારો દેવર તો આવવાનો જ છે એમ લાગે.
આવશે, આવશે.
હા, હા.
અરે ભાઈ.
અલા, અલા, તું કોણ છે?
અરે, હમણાં કોણ બોમો પાડતો?
અલા, હું બોમો પાડતો તો. અલા, તું કોણ છે?
અરે, રૂપો છું, રૂપો ભાઈ.
અલા, આવો તો મારો કોઈ ભાઈ નહીં હોય યાર. આવો તો આ બધો હું કર્યો છે? અલા, તું તો નથી યાર.
શું થયું છે મને?
અલા, આ બધું આ હું કર્યું છે તારે મૂંઢે? આ બધું આ મૂંઢે હું સોંપડ્યો છે ને આ બધું આ હું લાવ્યો છે?
અરે ભાઈ.
હા.
આ તો મારે 3.5 હોયઢો છે.
ઓહો, કેટલી?
3.5.
ઓહો, મારે તો ઘણી ગેટીઓ છે આ.
અરે, તારે તો ગેટીઓ પણ મારે તો સોયઢો છે, સોયઢો.
અલા, હોજો પણ એટલું બધું આ મારે તો એટલું બધો ઠાઠ છે, આ બધો આ પાછળ હું પડ્યો છે ઓય?
અરે, આ તો પાલો છે ભાઈ, પાલો.
ઓય છે, ઓય. અલા, આ પાલો પણ તારે હંગાતી કરો ખરો.
અરે, હોયઢોનો પાલો છે ભાઈ, હાથી જ રાખવો પડે ને.
એવું છે?
હા.
અલા, તું તો હાજુ તો આ ખોડો કેમ નથી?
અરે ભાઈ, મારે ટોટિયો ભોગી ગયું છે.
અલા, હું કે છે?
ટોટિયો ભોગી ગયું છે.
હું વાત છે? અલા, હું તો કારીગર છું. અલા, આ ટાંટિયા તો ઘણા મારે ગેટીઓનો ભાગી ને.
અરે.
તો હું બધા હાદી દઉં છું.
આ કઈ ગેટી છે?
અલા, તારે, અલા, ટાંટિયો કીધો એટલે ટાંટિયો તો હોન આવે ગેટીનો.
એ ભાઈ.
હા.
તારે શું કામ છે? જલ્દી કર, મને લાઈન પડે છે.
અલા, પણ આ ઓનું મારે હરખું તો કરવું પડશે ને.
અરે, કેવી રીતે?
અલા, તે કશું કરાયું?
હું?
અલા, વૈદુ કર્યું, વૈદુ?
દવાખાનું?
અલા, વૈદુ, વૈદુ.
એ કેવું આવે વૈદુ?
અલા, વનો જેવો ને વન જેવો રહ્યો તો.
અરે ભાઈ, હું 12-12 વર્ષથી નીકળી ગયેલો એટલે શું વાત.
અલા, ડોબાખાનું કરાયું?
અરે, ડોબું તો આ પર્વતભાઈને કનેરે બાંધેલું છે.
અલા, એ નહીં ગાંડા.
તારે?
અલે, ડોબાખાનું.
અરે, ડોબાખાનું કેવું આવે ભાઈ?
અલે, આ તો હવર ગાંડું થયું. એમ નથી કહેતો કે દવાખાનામાં ગયેલો, દવાખાનામાં એમ.
એ કેવું આવે દવાખાનું?
એ મોય અંગીસર મેલે એટલે પાટો બાંધે.
ના, નથી ગયો.
ઓ, એક્સરે ના પડ્યો?
કશું કરાવ્યું નથી ભાઈ.
અલ્યા, મને જીરીક જોવા દે.
દેખ.
હા.
મને લાઈ બળે છે, લપાક ઝપાક.
ઓહો. માથામાં?
માથામાં નહીં.
તાણે?
ટાટીએ, ટાટીએ.
હા, હા.
હા.
ઓ તો હોય કીધું માથામાં થાય.
માથામાં નથી.
આય વાગે માથામાં ઝબકો આવે.
માથામાં નહીં, આ ટોટિયામાં લાઈ.
હા, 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 હા. અલ્યા, હારું ઊભો તો રે, આ બધું તાર ઘરે. અલ્યા, મને જોવા તો દે.
જો.
હા.
મને છોટું નહીં ઊભું રહેવાય ભાઈ.
હા?
હા.
એ તો ઊભો રે, લે.
જો, ટેકીઓ તો મારે જોઈશે.
હા, હા, ના મળે.
એવું છે?
આ ઉતારી દેવું પડશે. હા, હા. અલા, મળી નથી પણ. આ કેટલે છે?
આટલેથી ભાગી ગયો છે.
અહીં તો નહીં આવે.
અહીંથી નહીં, અહીંથી, અહીંથી.
આટલે?
હા.
હા, હા. એમ કરને. અલા, અબલામાં ઓલી ઊંટડી વાય છે ને બચ્ચું દાવે છે. અંદર જો.
અલે ગોડાભાઈ, અબલામાં તો કોઈ ઊંટડી વાતી હશે?
અલા, તારે શું છે ઉપર?
અબલામાં તો તારા દેખાય, શું દેખાય?
એ તારા પડે.
દેખ, મને દેતા પડે છે, તું ઉતાવળ કર હેડ.
અલા, મને બેહવા તો દે કે. ઓહો, દુખાવો તો ઓછો થયો છે. અલા, મારો ગોટો કડક થઈ ગયો. હા, હા. હે ને, એનું નામ કહેવાય કારીગર.
અરે મારા ભાઈ, મને શું ખબર હતી કે આ કારીગર છે એમ.
અલા, હું તો આ આના ભાગમાં મારો આ બધું બાંધેલી છે, હું બધા આ પાક બેહાડવા કરું છું.
ભૂખડી ચાલે છે?
હા.
આઈ બધે?
બધે, હા.
વાહ, વાહ.
અરે ભાઈ, આ તો નવો વર આવ્યો છે.
હું છે? એવું છે?
હા.
12-12 વર્ષે ભેળા થયા કે?
હા, હા.
મળવું પડશે.
હા. હા, 2024 ચાલે. મળવું તો પડે.
મળી લઈએ તારે.
હા, હેડ વાળી.
રામ રામ.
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 હા, હા, એ મને સારું લાગ્યું છે. આ તો આપણે બે ત્રણ વરે ભેળા થયા.
અરે, 12-12 વર્ષે.
એટલે ભાઈઓનો મેળ કેવો આવે? આવો આવે.
આવો આવે, આવો.
પોતે એક આમ બેઠા, એક આમ બેઠા, એ નહીં ચાલે.
એમ નહીં ચાલે.
આપણે આવો રહેવો જોઈએ.
આવો રહેવો જોઈએ.
સમજ્યા ને?
સમજ્યા, સમજ્યા.
હા. અલે ભાઈ.
હા સર.